નવરાત્રીનો પર્વ ચાલી રહ્યો છે ત્યારે ગરબા ગ્રાઉન્ડમાં સૌથી સુંદર દેખાવા ખેલૈયા ફેશિયલ અને વિવિધ પ્રકારના મેકઅપ કરાવે છે, ત્યારે હવે માર્કેટમાં ચહેરાને ચમકદાર અને શરીરને એનર્જેટિક બનાવવાના ઇન્જેક્શન અને ખાસ બોટલ આવી ગઈ છે. આ એક પ્રકારની ખાસ થેરપી છે, જેને આઈવી અને સ્કિન બૂસ્ટર કહેવામાં આવે છે. આ ટ્રીટમેન્ટ પાછળ સુરતીઓ પાંત્રીસ હજારથી લઈને એંશી હજાર રૂપિયા ખર્ચી રહ્યા છે.
જ્યારે આઈવીઝ એક બે દિવસની અંદર બોડીમાં અબ્ઝોર્બ થઈ જાય, ડિરેક્ટલી you know વેન્સમાં જતું હોય પ્રોડક્ટ્સ. સો એનર્જી અને ગ્લો બંને એક સાથે, so I Vs are very important, તો હું આઈવીઝ લઉં છું.
આઈવી થેરાપી એ સીધા આપણા બ્લડ સ્ટ્રીમમાં જ જતું હોય છે, જેમાં આપણે મલ્ટીવાઇટામિન્સ એડ કરતા હોઈએ છીએ, ગ્લુટાથાયોન એડ કરતા હોઈએ છીએ. મલ્ટીવાઇટામિન્સમાં B twelve, D three, B six અને ગ્લુટાથાયોન આપણે એડ કરતા હોઈએ છીએ.
સ્કિન બૂસ્ટર થેરપી ઇન્જેક્શનના માધ્યમથી આપવામાં આવે છે. આ થેરપીથી ચહેરામાં અલગ પ્રકારનો ગ્લો જોવા મળે છે. જ્યારે બીજી આઈવી થેરપી છે. આ થેરપીમાં મલ્ટીવિટામિન સહિતના ઇન્ગ્રેડિયન્ટ્સ હોય છે. આ ટ્રીટમેન્ટ પચાસ હજારથી શરૂ થઈ એંશી હજાર રૂપિયા સુધીમાં થાય છે. સુરતથી Divya Bhaskar માટે શ્વેતા સિંઘનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.